નમસ્કાર, હું ચંદ્રકાંત વલ્લભદાસ ચોથાણી, કન્વીનર, મસ્કત ગુજરાતી સમાજ, the Gujarati wing of Indian Social Club Oman. અ, મિત્રો, આપના દ્વારા અમને ખાસ આજે એ કહેવું છે કે કચ્છ અને કચ્છથી બહાર વસતા કચ્છી અને ગુજરાતીઓ ને વેઠવી પડતી પારાવાર મુશ્કેલીનો જે સામનો કરવો પડે છે, જે પીડા, જે દર્દ, જે હાલાકી, જે મુશ્કેલી, આજે એજેડ માણસોને પણ આપણે અમદાવાદથી વાયા વાયા થઈને મસ્કત પહોંચવું પડે છે. ડાયરેક્ટ કનેક્ટિવિટી નથી. હાલે એર ઇન્ડિયાની મહેરબાની થઈ અને બીજો ફ્લાઇટ શરૂ થાય છે ફેબ્રુઆરીમાં, તો that is for the Delhi, અને એ સાઇટના બધા જઈ શકે અને એને કન્વિનિયન્ટ મળે મળે ઓફકોર્સ, અમારે બધાની મસ્કત ગુજરાતી સમાજ, the global Kutch federation, પછી આપણા વિશ્વ ગુજરાતી સમાજ અને આ બધાના પ્રયત્નોથી, બધા ચેમ્બર્સના પ્રયત્નોથી આપણે સેકન્ડ ફ્લાઇટ તો મળ્યું સવારે ભુજથી મુંબઈ, ભુજ મુંબઈ, પણ એ પણ સવારનું વહેલું એક જ ફ્લાઇટ હોય છે. એ ચૂકી ગયા તો ઓલ ડેઝ ગોન. અને આવી રીતે કચ્છ અને કચ્છ વસતા બહાર વસતાને કોઈ કનેક્ટિવિટી નથી, જ્યારે આટલું બધું વિદેશી હુંડિયામણ રડી આપે છે, પ્રવાસના અ, ધાડાના ધાડા ઉતરે છે પ્રવાસીઓના, અને જો આને વિકસાવવા માટે જો કનેક્ટિવિટી મળે તો it will be more convenient. અને તેમાં ખાસ મસ્કત અમદાવાદ ડાયરેક્ટ ફ્લાઇટ હતો, જે આજે ચાર વર્ષથી બંધ છે અને હવે અત્યારે બધાને વાયા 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 થઈને મસ્કત જવું પડે છે. મસ્કતથી આવ- આવવા માટે પણ એ જ મુશ્કેલી છે અને મસ્કત જવા માટે પણ એ જ મુશ્કેલી છે બધા જ કચ્છી ગુજરાતીઓને. અને તેમાં કનેક્ટિવિટીનો મેઇન ઇસ્યુ છે. આજે મ- મ- ક- મસ્કત ભુજ મુંબઈ મસ્કત જવું હોય તો પણ તમને ભુજથી મુંબઈ સવારે મળે અને તમને બાર કલાક એરપોર્ટ ઉપર બેસી રહેવું પડે અને પાછો રાત્રે તમને ત્યાંથી ફ્લાઇટ મળે.
આવવા માટે પણ એ જ પરિસ્થિતિ છે કે તમે આવો અને તમે જો નેક ટુ નેક ટાઈમ હોય, નેરો ટાઈમ, અને તેમાં તમે જો પહોંચી ન શકો તો એ ફ્લાઇટ ગયો તમારા હાથમાંથી અને તમે નેક્સ્ટ ડે તમને મળે તો ઠીક, ન તો તમને પાછા બાય રોડ આવવું પડે. એટલે જે હાલાકી છે, જે મુશ્કેલી છે, એના વિશે આ બધી જ એવિએશન મિનિસ્ટ્રી, બધા જ એરલાઇન્સ ઓથોરિટીને પણ અમે બધાને વાત કરી છે. પણ સિન્સિયર હમ્બલ રિક્વેસ્ટ છે કે they should consider this request our favourably અને સેકન્ડ ફ્લાઇટ એવું આપે ભુજ મુંબઈ કે જે કનેક્ટિવિટી મળે મસ્કતવાળાને, ગલ્ફવાળાને. અત્યારે જે કંઈ ફ્લાઇટ મળ્યા છે એ કંઈ યુકેના છે અને અમેરિકાના છે, એવી રીતે છે, પણ આ ગલ્ફવાળાને કોઈ રાહત નથી મળી. ગલ્ફવાળા બહુ જ તકલીફમાં છે અને જ્યારે ખાસ કરીને કોઈ એવી ઇવેન્ટ્સ બને, ઘટના બને, ત્યારે લવ્ડ વનને તમે મળી ન શકો, કેટલી પીડા થાય, કેટલો દર્દ થાય, કાયમ મનનું મનમાં રહી જાય કે આપણા આપણા કોઈને સગાઓને મળી ન શક્યા. તો આના માટે ખાસ ખાસ તમારા માધ્યમ દ્વારા આ વાત સરકાર સુધી પહોંચે. બધા સાંસદ અને અહીંના એમએલએ બધા પ્રયત્ન કરી રહ્યા છે, પણ એને ફાઇનલી હવે ટચ મળે એ ખાસ નમ્ર વિનંતી છે. ધન્યવાદ.